તમે સાચા અને સારા છો એટલે લોકો તમારો તિરસ્કાર નહીં કરે એવું માની લેવાની ભૂલ ક્યારે ન કરવી, કારણ કે વર્તમાન સમયમાં સિદ્ધાંત મુજબ નહીં પરંતુ જરૂરિયાત અનુસાર વ્યવહાર ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયા કે ફેસબુક પર કોઈ મહિલા તમારી મિત્ર બની છે તો એ ક્યાંક તમારા સંસ્કાર જોઈને બની હશે. તેનું સન્માન કરજો. એ ક્યારેય ન ભૂલતા દોસ્તો કે એમનો પણ એક પરિવાર છે. ક્યાંક તમારી એ મિત્ર તકલીફમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખજો. કોઈ મહિલાને ખોટી કે અભદ્ર કોમેન્ટ કરતા હોય તો એ પણ વિચારી લેજો કે આપણી બહેનો પણ ફેસબુક વાપરતી હોય છે. ખાવા પીવાની કોઈ પણ વસ્તુની બાધા કે માનતા રાખવી નહીં, કારણ કે એ બધી વસ્તુ ભગવાને ખાવા પીવા માટે આપી છે, ખોટો દેખાવ કરવા માટે નહીં. જો બાધા માનતા રાખવી જ હોય તો એવી રાખો કે હું ક્યારે ખોટું બોલીશ નહીં અને ક્યારે કોઈનું ખોટું કરીશ નહીં. આવી બાધા રાખવાથી ભગવાન કે માતાજી તમારી બધી જ ઈચ્છા 100% પૂરી કરશે. એ જરૂરી નથી કે દરરોજ મંદિરે જવાથી માણસ ધાર્મિક બની જાય, પણ કર્મ એવા હોવા જોઈએ કે માણસ ગમે ત્યાં જાય ત્યાં મંદિર બની જાય. પેન્સિલ પાસેથી શીખો કે બટકો ત્યાં સુધી અટકો નહીં અને જો અટકો તો પણ હોલાવાની હિંમત રાખો, કારણ કે દુનિયા તો તમારી અણી કાઢશે જ. આ લાઈન રોજ વાંચજો, કોઈ દિવસ હતાશ નહીં થાવ. ખુશનસીબ એ નથી જેનું નસીબ સારું છે, પરંતુ ખુશનસીબ એ છે જે પોતાના નસીબથી ખુશ છે. કોઈના સારાપણાનો એટલો ફાયદો ન ઉઠાવો કે એ ખરાબ બનવા પર મજબૂર થઈ જાય. ખરાબ હંમેશા એ જ બને છે કે જે સાહેબ સારો બની બનીને તૂટી ગયો હોય. કોના માટે કેટલું ઘસાવું બસ એ નક્કી કરી લો, બાકી કદર તો જિંદગીમાં થઈ નથી અને થવાની પણ નથી એમ સમજીને ચાલો. ખબર નહીં આટલી ચાલાકી માણસ શું કામ કરે છે. સાથે પણ રહે છે, ઈર્ષા પણ કરે છે, સંબંધ પણ રાખે છે, દુશ્મની પણ નિભાવે છે, સામે વખાણ કરે છે અને પીઠ પાછળ બદનામ કરે છે. બધાના દિલમાં ધડકવું જરૂરી નથી. ઘણા લોકોની આંખોમાં ખટકવાની પણ એક અલગ જ મજા હોય છે. ખોટો માણસ પૂજાય અને સાચો માણસ મૂંઝાય, આજ તો છે કળિયુગ. ખારા પાણીમાં ગમે એટલું તમે ગળપણ નાખો તો પણ એ ગળ્યું નહીં થાય. એ જ રીતે મતલબી માણસોને તમે ગમે તેટલા સાચવશો તો પણ એ ક્યારેય તમારા નહીં થાય. કુદરતનો નિયમ છે, તમે જે રમત બીજા સાથે રમો છો એ જ રમત એક દિવસ તમારી સાથે પણ ચોક્કસ રમાશે.
ભરોસો કોની પર કેટલો કરવો એની સમજ તો વિશ્વાસઘાત થયા પછી જ આવે છે. ગીતામાં લખ્યું છે, જ્યારે માણસની જરૂરત બદલાઈ જાય છે ત્યારે માણસની વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. કોઈને સારા લાગશો, કોઈને ખરાબ લાગશો, પણ ચિંતા ના કરશો. જેવા જેના વિચારો હોય છે તેવા જ તેના મૂલ્યાંકન હોય છે. આ એવી દુનિયા છે સાહેબ, જ્યાં તમે 99% સારા કામ કરો અને એક પણ ભૂલ થાય એટલે તમે 100% ખોટા સાબિત થઈ જશો. જે છે એની કદર કરતા શીખો સાહેબ, ના જિંદગી પાછી આવે છે કે જિંદગીમાંથી ગયેલા લોકો રડે એ જ છે જેની લાગણી સાચી હોય. બાકી મતલબના સંબંધ રાખવા વાળાની આંખમાં ના શરમ હોય છે ના આંસુ. જે લોકો પોતાની જાતને હોશિયાર સમજતા હોય તે લોકોને ખ્યાલ નથી હોતો કે સામેવાળાને પણ કુદરતે મગજ આપેલ છે. ફરક એટલો જ છે કે ખાલી બુદ્ધિ પ્રદર્શન નથી કરતા. જ્યાં આપણો મત રજૂ કરવાથી મતભેદ થતો હોય તો ત્યાં મૌન રહેવું ઉચિત છે. તૂટી ગયેલો વિશ્વાસ અને વીતી ગયેલો સમય જિંદગીમાં ક્યારેય પાછો નથી આવતો. જે સાંભળ્યું છે એને માની લેવાની ઉતાવળ ક્યારે ન કરવી સાહેબ, કારણ કે સત્ય કરતા જૂઠ હંમેશા જલ્દી ફેલાય છે. એક ખોટી વાત અને બીજી અધૂરી વાત કેટલાય સંબંધ તોડી નાખે છે. દરેક સંબંધ કોઈને કોઈ દરવાજા જરૂર ખોલી જાય છે, કાં તો હૃદયના કાં તો આંખોના. રોજ સવારે ઉઠીને એક વાત યાદ રાખો, રિટર્ન ટિકિટ તો કન્ફર્મ છે, એટલે મન ભરીને જીવો, મનમાં ભરીને નહીં. બધી જ વાત મનમાં લઈને ફરશો તો રડવું જ આવશે. જે જેવા છે એમની સાથે એવા બનીને રહો, મજા આવશે. જ્યારે તમારો સમય ખરાબ હોય છે ત્યારે લોકો તમારો હાથ નહીં ભૂલો પકડતા હોય છે. મતલબી માણસોની આ દુનિયા છે સાહેબ, કામ હશે ત્યાં સુધી પગે પડશે, બાકી સામું પણ નહીં જુએ. ચૂપ થઈ જતો વ્યક્તિ હંમેશા રિસાયેલો નથી હોતો, તે વધારે પરિસ્થિતિ ન બગડે તે માટે ચૂપ રહેવાનું પસંદ કરતો હોય છે. મૃત્યુ બાદ કરવામાં આવેલ વખાણ અને દિલ દુભાવ્યા બાદ માંગવામાં આવેલી માફી બંનેનું કોઈ મહત્વ હોતું નથી.